આવનારા 5થી 10 વર્ષમાં આ જ એક એવી ઇન્ડસ્ટ્રી છે જે બૂમ થવા જઈ રહી છે. તો અત્યારે લોન્ડ્રીટોની ફ્રેન્ચાઇઝ લઈને જે બિઝનેસમાં તમને 85%ની અપ્રોક્સ ગ્રોસ માર્જિન હોય અને 50થી 60 ટકાની અંદર નેટ પ્રોફિટ તમે લઈ શકતા હો, એમાં ઇન્વેસ્ટ શું કામ ના કરવું જોઈએ?
બધા લોકોને ખ્યાલ છે કે રિયલ એસ્ટેટ પણ બૂમ થાય છે, એને લીધે નવા નવા એરિયા પણ ડેવલપ થાય છે અને નવા એરિયામાં એક નવી લાઇફસ્ટાઇલ લોકોને મળે છે અને એક આખી નવી ઇકોસિસ્ટમ જનરેટ થાય છે. આ જ ઇકોસિસ્ટમમાં એક મહત્વનો ભાગ ભજવે છે લોન્ડ્રી ટુ. સર, તો લોન્ડ્રી ટુની ફ્રેન્ચાઇઝી અમારા વ્યુઅર્સ લેશે તો એમને શું ફાયદો થશે?
ઇન્ડિયાની લોન્ડ્રી ઇન્ડસ્ટ્રી 20,000 કરોડની છે. આખી આખી ઇન્ડસ્ટ્રી અનપ્રોફેશનલ છે, અનઓર્ગેનાઇઝ છે. એટલે લોન્ડ્રીટો શું કરે છે? લોન્ડ્રીટો ફ્રેન્ચાઇઝ આપે છે laundry, dry clean, shoe cleaning, helmet cleaning, carpet cleaning, બધા માટે લાઈવ લોન્ડ્રી સેટઅપ. જે આપણે યુકે અને યુએસમાં જે સેટઅપ ચાલી રહ્યું છે, એ જ સેટઅપ અહીંયા ખુદ બનાવીને આપે છે. Man power, marketing, maintenance, material બધો સપોર્ટ કંપની આપે છે. અમારી ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાંથી જ માણસો ટ્રેન થઈને આવે. એ ટ્રેન થયેલા જ મેન પાવર અહીંયા ડિપ્લોય થાય, તો જેને મેન પાવર ગ્રૂમિંગ, એક અલગ ટાઈપનો કસ્ટમર એક્સપિરિયન્સ, એક અલગ ટાઈપનું ફેબ્રિક નોલેજ અને કેમિકલ નોલેજ, બધું નોલેજ કમ્પ્લીટ સેટઅપ કરીને અહીંયા મેન પાવર પ્રોવાઈડ થાય છે.
ઓકે, અહીંયા જે કેમિકલ હોય છે એ કેમિકલની સ્પેશિયાલિટી?
કેમિકલ બધા નોન કાસ્ટિક હોય છે. જે બધા કેમિકલ યુકે, યુએસ અને જર્મનીમાં યુઝ થાય છે, એ જ કેમિકલ આપણે અહીંયા યુઝ કરીએ છીએ કે જેથી કપડાની જાળવણી થઈ રહે. એક સિમ્પલ વસ્તુમાં તમને કહું તો અહીંયા તમે ગમે તેટલું ઇન્ડિયામાં મોંઘું કાપડ લઈ લો, ગમે તેવું ફેબ્રિક મોંઘું લઈ લો, ઇન્ડિયામાં 2 મહિનામાં તમારો 2000 વાળો શર્ટ 200 રૂપિયાનો થઈ જશે.
100% સાચી વાત છે, 100%.
Okay, green, plant base, non caustic લોન્ડ્રીની જરૂર હોય છે અને એમાં હું તમને કહું કે લાઈવ લોન્ડ્રી છે તો તમે 3 કલાકમાં જ પિકઅપ એન્ડ ડ્રોપ થઈ જાય તો. આ એક નવું રિવોલ્યુશન નાખી રહ્યા છે આપણે ઇન્ડિયામાં. વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ઓલરેડી ઇન્ડસ્ટ્રી ઓર્ગેનાઇઝ થઈ ગઈ છે. વહેલા તે પહેલા જે બી કંઈ મોકો ઉપાડે એના માટે આ બેસ્ટ રહેશે. હર વર્ષે 15થી 18% ઇન્ડસ્ટ્રી ગ્રો કરી રહી છે. લોન્ડ્રીટો ગુજરાતમાં જ નહીં, દિલ્હીથી લઈને કેરેલાથી લઈને ચેન્નઈ સુધી ઓલ ઓવર 80+ આઉટલેટ છે. અમદાવાદની જ કંપની છે. અમદાવાદમાં એપ્રોક્સિમેટલી 16થી 18 જેવા સ્ટોર છે. હવે વડોદરામાં બી ત્રણ સ્ટોર થઈ ગયા છે. સુરતમાં બી એક સ્ટોર ઓપન થઈ રહ્યું છે. 15 લાખથી ફ્રેન્ચાઇઝ સ્ટાર્ટ થઈ જાય છે.
જેની અંદર આરઓઆઈ આપણે જોવા જઈએ?
સી, આરઓઆઈ હું તમને કહું તો તમારા જેટલા પૈસા હોય, જે નાખેલા હોય, 15થી લઈને 18 મહિનામાં પાછા આવી જતા હોય છે. આ એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જેમાં રો મટીરિયલનો કોસ્ટ ઓનલી 8થી 10% સુધીનો હોય છે.
8થી 10% જ રો Material cost.
બસ. બસ, બાકી બધું તમારો ગ્રોસ માર્જિન હોય છે.
ધારો કે મેં ફ્રેન્ચાઇઝી લીધી તો મારી શું જવાબદારી અને બ્રાન્ડ સાઈડથી શું સપોર્ટ મળશે?
સપોર્ટમાં એવું છે કે ઓટોમેટેડ રન થતો બિઝનેસ છે અને આવી સર્વિસ અત્યારે કોઈ આપી નથી રહ્યું. પ્રોફેશનલિઝમ આટલું મેન્ટેન નથી કરી રહ્યું અને ઓર્ગેનાઇઝ લેવલમાં, હાઇજેનિક લેવલમાં આટલું ક્યાંય મેન્ટેન થતું નથી. તો એકવાર આપણે કસ્ટમર બંધાઈ ગયા પછી એ લાઈફ ટાઈમ કસ્ટમર હોય છે. મેન પાવર, માર્કેટિંગ, ઇમ્પ્લિમેન્ટેશન, જેમ તમે સ્ટોર જોઈ રહ્યા છો, આખો આખો સ્ટોર અમે જ ઊભું કરીએ છીએ. સિમ્પલ વસ્તુમાં કહું, આ ફ્રેન્ચાઇઝ ઓન્ડ અને કંપની ઓપરેટેડ મોડલ છે, જ્યાં સુધી તમે બ્રેક ઇવન ના આવો ત્યાં સુધી.
બાકીની ડિટેલ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.